કલોલ નગરપાલિકા દ્વારા શહેરમાં ટ્રાફિકના મુદ્દે લારીઓ હટાવવા માટેની કામગીરી કરવામાં આવી હતી, જેને પગલે હજારો ગરીબ પરિવારોનું જીવન નિર્વાહ કરવું અઘરું થઈ ગયું છે. આ કારણે કલોલ નગરપાલિકામાં આજે લારીવાળાઓ રજૂઆત કરવા આવ્યા હતા.
બધા ફેરિયાઓ જે આપણા આઈ કાર્ડવાળા છે ને, એની અમે વિચાર કરી રહ્યા છીએ, પણ રોડ રસ્તા ઉપર ક્યાંય પણ અમે ઊભા નહીં રહેવા દઈએ. અમારા નગરપાલિકાના જ્યાં જ્યાં પ્લોટો છે એને ખાલી કરી સફાઈ કરવાની અમે ચાલુ કરી છે. જે આઈ કાર્ડવાળા ફેરિયા છે એને વૈકલ્પિક વ્યવસ્થા સ્વરૂપે અમે ત્યાં બેસવા દેવાના છે. અત્યારે હાલ આ કડક એટલા કાર્યવાહી કે બહારના ફેરિયા I card વગરના છે. હવે તમને આઈ કાર્ડવાળાને અમે પ્લોટમાં વૈકલ્પિક વ્યવસ્થા આપીશું એટલે તમારો ધંધો બી વધારે થશે. બહારવાળા જતા રહે એટલે ધંધો તમારી જોડે જ થવાનો. પણ એક વસ્તુ ધ્યાન રાખજો કે રોડ ઉપર તો ટ્રાફિકને અડચણ થાય, પબ્લિક પરેશાન થાય, પોલીસ પરેશાન થાય, એવી જગ્યાએ કોઈ પણને ઊભા રહેવા દેવામાં આવશે નહીં. અમે બને એટલી ઝડપી વ્યવસ્થા કરીએ છીએ વૈકલ્પિક, કે જે એરિયા પ્રમાણે પ્લોટો છે અને એરિયા પ્રમાણે જે ફેરિયા ઊભા રહેતા હતા એ રીતે અમે ત્યાં સગવડ કરવાના છે. પણ ક્યાંય અમે રોડ ઉપર ઊભા રહેવા દઈશું નહીં અને કાયમ માટે તમારે શાંતિ થઈ જશે. આજ સુધી તમને કોઈએ વૈકલ્પિક વ્યવસ્થાની વાત નહીં કરી હોય, પણ અમે કરીએ છીએ, પણ થોડો ટાઈમ લાગશે. પણ તમે એમ કહો કે અમને બે દામ કરી દો, કાલ કરી દો, તો કોઈએ કીધું હોય તો સાંભળો પહેલાં, તમારી વૈકલ્પિક વ્યવસ્થા અમે કરવાના છે. પણ અત્યારે જો તમે સાથ સહકાર આપશો તો તમારે કાયમ માટે શાંતિ થઈ જશે, બરોબર? અને એ બહાને શું બહારના ફેરિયા જે આવી ગયા છે ને એ લોકોને અમે નીકાળી દઈએ. સાંભળો, સાંભળો, એના એક શબ્દ સાંભળ્યો, તમને શું કહ્યું? તમે સાથ સહકાર આપશો તો, સાથ સહકાર વગર નહીં થાય કંઈ, બરોબર? વૈકલ્પિક વ્યવસ્થા કરી જાઓ.
કલોલ નગરપાલિકામાં લારીઓવાળાની રજૂઆતને પગલે નગરપાલિકાના પ્રમુખ શૈલેષ પટેલે તેમને વૈકલ્પિક જગ્યા આપવા માટેની માંગને સ્વીકારી હતી અને ઉત્તરાયણ બાદ વૈકલ્પિક જગ્યા આપવામાં આવશે. તેમણે સ્પષ્ટ કર્યું હતું કે રોડ ઉપર કોઈને પણ વેપાર કરવા દેવામાં આવશે નહીં. રોડ ઉપર વેપાર કરવાને કારણે ટ્રાફિક સમસ્યા અતિ વિકટ બનતી જાય છે, જેને કારણે સામાન્ય નાગરિકો અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે.